રાપર પોલીસની કામગીરી પર ઉઠ્યા આક્ષેપો. રાપર પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર થઈ છતાંય ખુલ્લેઆમ આરોપી શહેરમાં ફરી રહ્યો છે. રાપર પોલીસે ધરપકડ ન કરાતા ફરિયાદી રાજ સોલંકીએ ભચાઉ ડીવાયએસપી, પૂર્વ કચ્છ એસપી તેમજ બોર્ડર રેન્જ આઈજી સાહેબને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ગુનામાં સંડોવાયેલા આરોપી ધીંગા ભાણા પઢિયારની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે. ફરિયાદીને શહેરમાં અવર જવરમાં ભય લાગી રહ્યો છે. આરોપી ધીંગા ભાણા પઢિયારની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે એવી માંગ કરી હતી. ફરિયાદી તેમજ તેમના પરિવારને કોઈ હાનિ પહોંચશે તો તેમાં જવાબદાર પોલીસ અધિકારીઓ રહેશે તેવી માંગ સાથે ઉચ્ચ કક્ષાએ પૂર્વ કચ્છ એસપીને રજૂઆત કરવામાં આવી છે. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
મારું નામ છે રાજ સોલંકી. મારી રજૂઆત એવી છે કે ત્રેવીસ તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસમાં ધીંગા ભાણા ઉપર એફઆઈઆર ફાડવામાં આવી હતી. હજી સુધી મતલબ એની ધરપકડ નથી થઈ. મેં વારંવાર રાપર પોલીસને અરજી આપેલ કે આ વ્યક્તિ અહીંયા છે, અહીંયા છે, છતાં એ મતલબ કાઢી નાખેલ ને એ લોકો કોઈ તપાસ હજી સુધી કરી નથી ને એ વ્યક્તિની ધરપકડ થતી નથી. અમે છતાં મેં એને કીધું કે વારંવાર આ વ્યક્તિ અહીંયા છે, મને મારી નાખશે, એની જવાબદારી તમારી રાપર પોલીસની રહેશે. પણ છતાંય રાપર પોલીસ એને ધરપકડ અટેક કરતી નથી. આ એનો બીજો દાખલો છે, જ્યારે મારા ભાઈ કરણ સોલંકી એ જાતો રહ્યો, જે એનો મેન આરોપી એ છે કરણ ધીંગા ભાણા પઢિયાર. એમાં વારંવાર એ છૂટી ગયા છતાંય મને માનસિક ત્રાસ આપીને વારંવાર મને ધમકી આપેલ, તો રાપર પોલીસે ત્રેવીસ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસના એફઆઈઆર ફાડે તોય છતાંય રાપર પોલીસ એને એટેક નથી કરતી. આજ હું દોઢ મહિના પહેલાં પણ રાપર પોલીસમાં હું ગયો તો મેં કીધું આ વ્યક્તિ મને મારી નાખવાની ધમકી આપે છે, આના ઉપર એફઆઈઆર ફાડે, પણ તોય રાપર પોલીસે એફઆઈઆર ના ફાડી. છેવટ મારે એસપી સાહેબને રજૂઆત કરવી પડી કે એસપી સાહેબ મારી એફઆઈઆર ફાડો, નકા મને મને આ માનસિક ત્રાસ આપે છે, મને કોઈ પણ મારું પગલું ભરાશે એને રાપર પોલીસની જવાબદારી રહેશે. છતાંય મારે પગલું ભરવું પડ્યું હતું. છતાં ત્યારે રાપર પોલીસે દોઢ મહિના પછી એફઆઈઆર ફાડી. છતાંય હવે રાપર પોલીસને હું એટલું બયાન દઉં છું કે વારંવાર ધીંગા ભાણા પઢિયાર બારે રખડતા હોય છતાંય મને મારી નાખવાની ધમકી આપે તો છતાંય એની અટેક કરવામાં નથી આવતો. હું સાહેબને ફોન કરું, રજૂઆત કરું કે સાહેબ આ વ્યક્તિ અહીંયા ફરે છે તો એની ધરપકડ કરવામાં નથી આવતી. મારી રજૂઆત એટલી છે કે એને તાત્કાલિક અટેક કરો, નકા કાંઈ પણ મને મને કાંઈ પણ થયું એની જવાબદારી રાપર પોલીસની રહેશે. હું રાતે પોલીસ સ્ટેશને હું અરજી દઈ આવ્યો હતો કે મને પ્રોટેક્શન આપો, મને ઘરથી બહાર નીકળી નીકળી શકાતું નથી, મને આ વ્યક્તિથી ભારે બીક લાગે છે. આજે મારે મીડિયાવાળાને એટલી જરૂર પડી કે હું ઘરથી બહાર નથી નીકળી શકતો, એટલે મીડિયાવાળાને મેં હેલ્પ લીધી. પણ છતાં હું રાપર પોલીસને એટલી જણાવું છું કે કાંઈ પણ મને થયું તો રાપર પોલીસની જવાબદારી રહેશે.